બોટાદ વિધાનસભાના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે બોટાદ એસપી અને બોટાદ કલેક્ટર પર આક્ષેપ કરતા કહ્યું કે બોટાદ એસપી અને બોટાદ કલેક્ટરે છેલ્લા એક વર્ષમાં 22 જેટલા હથિયારના પરવાનાના લાયસન્સ ઇસ્યુ કર્યા છે, જેમાં મોટા ભાગના બુટલેગરો અને અસામાજિક તત્વોને પૈસા લઈને લાયસન્સ આપવામાં આવ્યા છે. આવા આક્ષેપો ઉમેશભાઈ મકવાણાએ કર્યા. તો શું કહ્યું ઉમેશભાઈ મકવાણાએ, ચાલો આગળ રિપોર્ટમાં જોઈએ અને શું જવાબમાં કહ્યું હર્ષ સંઘવીએ તે પણ જાણીએ. હું છું આપનો કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ. વિડીયો પસંદ આવે તો આગળ ચેનલને સબસ્ક્રાઇબ કરી લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
કલેક્ટર શ્રીને બોટાદ પોલીસ અધિક્ષકને દ્વારા ઓછામાં ઓછા એક વર્ષની અંદર 22 જેટલા પિસ્તોલ અને રિવોલ્વરના લાયસન્સ આપવામાં આવ્યા. એમાંથી મોટા ભાગના બુટલેગરો, અસામાજિક તત્વોને મસ્ત મોટી રકમ લઈ અને લાયસન્સ આપવામાં આવ્યા છે. એ પણ મેં ગૃહમંત્રીને કીધું, ભાઈ, આવા જે બુટલેગરો જે છે, ડ્રગ્સ માફિયાઓ જે છે, એને તમે હથિયારના લાયસન્સો આપો છો. અને જો જ્યારે મેં સ્વરક્ષણ માટે ધારાસભ્ય તરીકે મેં એક માંગણી કરી કે મારા જીવનું જોખમ છે, મને એક હથિયારનું લાયસન્સ આપો, ત્યારે મારી અરજી છે એ બોટાદ કલેક્ટર અને બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા નામંજૂર કરવામાં આવી છે. એક પણ મારી ઉપર ગુનો નથી. આની પહેલા પણ મારી ઉપર જીવલેણનો હુમલો થયેલા. વારંવાર બુટલેગરો ઉપર, ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં અમે અભિયાન ચલાવી છે. અમારા જીવનું જોખમ છે, ત્યારે ધારાસભ્યને લાયસન્સ હથિયારોનું નથી આપવામાં આવતું ગુજરાત સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા, અને બુટલેગરોને, ડ્રગ્સ માફિયાઓને એને હથિયારોના પરવાનો આપવામાં આવે છે. તો આવો જે ગૃહને મારફત મેં ગૃહમંત્રીને જ્યારે પ્રશ્ન પૂછ્યો તો રાજ્ય ગૃહના મંત્રીએ ખાતરી આપી કે અમે કાર્યવાહી કરશું, પણ આજ સુધીમાં હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
એક સારા પ્રતિનિધિ છે અને હું માનું છું ત્યાર સુધી અહીંયા બેઠેલા એક બી પત્રકાર, આ રાજ્યની અંદર રાત દિવસ પત્રકારત્વ તમે સૌ લોકો વર્ષોથી કરતા હશો. ગુજરાતના ખૂણે ખૂણાના ગામમાં જઈને બી પત્રકારત્વ કર્યું હશે. નિડરતાથી પત્રકારત્વ તમે સૌ લોકો કરો છો. ક્યારેક સરકાર સામે બી કરવું પડે, ક્યારેક પોલીસ સામે બી કરવું પડે, ક્યારેક ગુંડાઓ સામે બી કરવું પડે, તો ક્યારેક બે નંબરના વેપારીઓ સામે બી કરવું પડે. તમે તો સૌ લોકો જાહેરમાં ખુલ્લામાં બોલો છો.
તોય મને જ્યાર સુધી ધ્યાન છે ત્યાર સુધી અહીંયા બેઠેલા આટલી મોટી સંખ્યામાં એક બી પત્રકાર પાસે કોઈ બી પ્રકારનું વેપન નથી. પરંતુ ઉમેશભાઈને જો આ પ્રકારના વેપનની જરૂર હોય તો નિયમો પ્રમાણે જરૂરથી હું ચકાસીને એ બાબતે ન્યાય કરવા માટેનો પ્રયત્ન.